Hello મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. હું અત્યારે ભાઈ અહીંયા new bharat Farsan છે ત્યાં આવ્યો છું. અહીંયા ગરમા ગરમ વણેલા ગાંઠિયા ભાઈ તમને મળી જશે, સાથે ભજીયા, જલેબી, puri shak, દહીં, છાશ, જે પણ તમારે જોતું હોય. અને તમારો કોઈ શુભ પ્રસંગ હોય ને તો આ મોબાઈલ નંબર છે, એમાં પણ તમે અહીંયા કેટરર્સનું કામ આપી શકો છો ભાઈ. ચાલો ભાઈ, આપણે ભાઈને મળી લઈએ, જોઈએ શું છે જવાબ એમનો અને શું શું બનાવે છે અહીંયા હું તમને બતાવી દઉં. કેમ છો કાકા, મજામાં?
હા, મજામાં સાહેબ.
શું બનાવો છો અત્યારે?
અટાણે પૂરી.
પૂરી બનાવો છો?
હમ
શું વાત છે, પૂરી બનેલી પડી છે તમારી પાસે અત્યારે?
હા, છે તારા છે.
ક્યાં ક્યાં છે? જોઈ લે ભાઈ, કાકાની જે પૂરી છે એ જો અહીંયા આપણે આ લોકો જમે છે અંદર, અને અહીંયા જે પૂરીઓ છે આ રીતની પૂરીઓ થશે. ચાલો હવે આપણે કાકા સાથે વાત કરી લઈએ. કાકા, આપણે કેટલા સમય સુધી આ આપણે હોય છે દિવસમાં? ટાઈમ શું છે અહીંયાનો?
સાત વાગ્યા સુધી સાહેબ.
સાત વાગ્યા સુધી હોય છે?
હા, અને સવારે વહેલા આવીએ છ વાગે.
છ વાગે એટલે સાંજના સાત વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ જ હોય છે?
હા હા હમ
બરાબર. કઈ કઈ વસ્તુ મળે અહીંયા?
gathiya, bhajiya, puri shak, દહીં, છાશ, શ્રીખંડ, puri shak.
બરાબર, આ બધી વસ્તુ તમે અહીંયા પ્રોવાઈડ કરાવો છો ને?
હમ
ઓકે. અને શું ભાવ છે ગાંઠિયાનો?
ચાલીસ રૂપિયા સો ગ્રામ.
ચાલીસ રૂપિયાના સો ગ્રામ.
અને પૂરી શાકને ચાલીસ રૂપિયા, દસ પૂરી આવે અને શાક આવે.
હા, બરાબર. આપણે આ સરનામું શું છે જગ્યાનું?
આ છે કેશોદ બાયપાસ ચોકડી.
હા,
કેશોદ બાયપાસ ચોકડી છે.
કેશોદ બાયપાસ, કેશોદ બાયપાસ ચોકડી.
ચોકડી. હા,
બરાબર. આપણે તેલ કયું યુઝ કરો છો આમાં તમે?
પામ.
પામોલી. બરાબર. ને અહીંયા આપણે આ પૂડીઓ બને છે ભાઈ, એ ભાઈ છે પૂડીઓ તેલમાં નાખે છે. ચાલો જોઈએ. કઈ કેશોદની અંદર બીજી કોઈ શોપ તમારી?
નહીં સાહેબ, આ એક જ.
આ એક જ છે ને આપણે ભારત ફરસાણ.
હા હા.
ભાઈ છે જે પૂરીઓ તળે છે, બહુ મસ્ત લાગે છે ભાઈ પૂરીઓ. તમે જોવો જે તરાઈને આવી ગઈ છે ને, એકદમ સોલિડ. આખું તેલ એનું નીકાળી અને પછી આ થાળની અંદર રાખવામાં આવશે ભાઈ. તો કેટલી મસ્ત એવી ગોલગોટા જેવી ફૂલેલી પૂરીઓ છે ભાઈ, સોલિડ. સુગંધ પણ બહુ જ મસ્ત આવે છે ભાઈ. ચાલો આપણે ત્યાં. તો મિત્રો અહીંયા જે ભાઈઓ છે એ જમે છે. કેમ છો, મજામાં?
ક્યાંથી આવ્યો છો? અહીંયાથી?
અમદાવાદથી.
અમદાવાદથી છો? એટલે અહીંયા આપણે કેશોદમાં તમે?
અમદાવાદથી દ્વારકા, બેટ દ્વારકા, બેટ દ્વારકાથી સોમનાથ, સોમનાથથી કાગવડ, કાગવડથી વીરપુર, વીરપુરથી સીધા અમદાવાદ. બીજું કે ભાઈ જુનાગઢના સર્કલના ચાર રસ્તે શાકપુરી જમવા બેઠા છે.
હા, શાકપુરી.
હા, ગરમ ગરમ તાજી અને સારામાં સારું જમવાનું આપ્યું છે.
હા, સારું લાગ્યું છે ને એકદમ?
અરે એકદમ સરસ લાગ્યું છે અને બહુ આનંદ થઈ ગયો અમને જમવાનું.
હા, એક નંબર.
હા,
અમે રિપ્લાય ફરીથી ઓર્ડર આપ્યો તો જેથી કરીને અમને સારું લાગ્યું એટલે ખાઈએ છીએ અને મારા પરિવારો આવેલા છે એમને બી સારું લાગ્યું.
બરાબર બરાબર. તમને કેવું લાગે પહેલા?
મસ્ત મસ્ત, જોરદાર.
એકદમ મસ્ત લાગ્યું ને? જોરદાર. બરાબર. અહીંયા આપણે પૂછી લઈએ, તમને કેવું લાગ્યું છે જમવાનું? સોલિડ.
સોલિડ.
બરાબર. આપણે પૂરી પાર્સલ થઈએ તો ત્યાં, બરાબર, કસ્ટમરને જે પ્રોવાઈડ થાય. અહીંયા હવે જોઈએ તો આખો આ આ જે ઓર્ડર છે ને પૂરીઓનો ભાઈ, એ આખો સર્વ થવામાં છે.
નહીં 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 નહીં,
એ જો.
ચાલો ચાલો, puri shak આવી ગયું છે ગરમ ગરમ, ટેસ્ટી ટેસ્ટી, સારામાં સારી ક્વોલિટી. હવે જમીન અમે સીધા ચોટીલા દર્શન કરીશું. ચોટીલાથી દર્શન કરીને ઘરે અમદાવાદ ભેગા થઈશું, પરિવાર સાથે એન્જોય કરીશું બેસીને જમીન.
અરે વાહ. હા,
જય દ્વારિકાધીશ.
જય દ્વારિકાધીશ. અહીં જલેબી આપેલી છે. તો અહીંયા મિત્રો જે આ જે જલેબી ને એ બધું છે, પણ અહીંયા જે શું છે કે એને ઓર્ડર ઉપર આપવામાં આવે છે. અહીં થાળ તમે જોશો ને, જે ગાંઠિયા આપેલા છે, તો ગાંઠિયા પણ જો હમણાં ખાલી છે. જ્યારે લોકોનો ઓર્ડર આવે ને ત્યારે એને તળીને આપવામાં આવે છે, એ ટાઈપની સિસ્ટમ છે. કાકા, આપણે જે ગાંઠિયા છે એ ગાંઠિયાનો થાળ ને એ બધી હમણાં તમે ઓર્ડર ઉપર આપો છો ને?
હા, ઓર્ડર પર જેમ આવે એમ, તાજે તાજું.
બરાબર, જેમ આવે એમ ઓર્ડર ઉપર આપો છો.
હા, હમ જે હમણાં બનાવો, ઓલો ભાઈ લેવા આવ્યો ગાંઠિયા, હમણાં બનાવો, પૂરી બનાવી.
બરાબર. હા હા હા, બરાબર. આપણે આજે ગાંઠિયાનું અને આખી આ શોપ છે તમારે કેટલા સમયથી ચાલુ છે?
મારા આઠેક વર્ષ સાહેબ ચાલુ છે.
આઠ વર્ષથી.
હા,
બરાબર.
અહીંયા જો જમવામાં આપણે પૂરી છે, પૂરી સાથે અહીંયા આપણે ગાંઠિયા લીધેલા છે, મરચાં છે બે, એની ચટણી છે. અહીંયા આપણે આ જે ચીબડા છે, કાકડી, એનું કચુંબર છે. અહીંયા આપણે શાક છે, શાક છે બટેટાનું છે. તો ચાલો હવે શરૂઆત છે ને ભાઈ ક્યાંથી કરું ને આમાં એ સમજાતું નહીં. હું છે ને શરૂઆત અહીંયા ગાંઠિયાથી કરું છું. ગાંઠિયા, હમ ચટણીમાંથી આપણે લઈ લે થોડુંક. સુપર ક્વોલિટીની, સુપર ક્વોલિટીની ચટણી છે ભાઈ, જોરદાર અને સુપર ભાઈ ટેસ્ટ આપે છે, જબરદસ્ત. હમ હવે આપણે મિત્રો અહીંયા છે ને આજે કચુંબર છે, સ્પાઈસી રહેશે, ચટણી એમાં નાખેલી છે. સો અહીંયા આપણે પૂડી છે, પૂડી આપણે આમાંથી એક એક બાઈટ લીધું છે અને આ શાકમાં બોડીને લઈએ. હમ પૂડી પણ સોલિડ છે અને સારું તેલ આમાં યુઝ કરવામાં આવ્યું છે. અને અહીંયા જે એનું જે શાક છે ને ભાઈ, એ શાકમાં પણ આપણે છે ને ટેસ્ટ બહુ જ ગજબનો છે અને સ્પાઇસી રહેશે શાક પણ તમારે, સોલિડ છે. આપણે મરચાં તો એ સ્પાઇસી આપેલા જ છે. આ બધી વસ્તુ સાથે તમે અહીંયા ફૂલ્લી એકદમ મસ્ત રીતે નાસ્તો કરી શકો છો, ભરપેટ ખાઈ શકો છો અને સોલિડ એવી રીતના આપણે ટેસ્ટ મળે છે. તો આ તો ભાઈ સુપર છે, આપણે ડબલ થમ્સઅપ જ આપશું. તો મિત્રો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધીનો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, પહોંચાડો, બધામાં ફેલાવો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.